અયોધ્યા રામ મંદિર જઈ રહેલા રામદીપનું અરવલ્લીમાં સ્વાગત કરવામાં આવ્યું. તો માલપુર અને મોડાસા ખાતે કરાયું સ્વાગત. વડોદરાથી અયોધ્યા જતા વિશાળકાય દીપના દર્શન કરવા ભક્તો ઉમટ્યા. તો અગિયારસો કિલો વજનમાં પાંચસો કિલો ઘીનો થઈ શકશે સમાવેશ. તો પોલીસ સુરક્ષા સાથે કરાયું સ્વાગત. ગુજરાતથી હવે રાજસ્થાનમાં રામદીપે કર્યો પ્રવેશ. તો અયોધ્યા રામ મંદિર જઈ રહેલા રામદીપનું અરવલ્લીમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. માલપુર અને મોડાસા ખાતે કરાયું સ્વાગત. તો વડોદરાથી અયોધ્યા જતા વિશાળકાય દીપના દર્શન કરવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા. તો અગિયારસો કિલો વજનના પાંચસો કિલો ઘીનો થઈ શકશે સમાવેશ. તો પોલીસ સુરક્ષા સાથે કરાયું સ્વાગત. તો ગુજરાતથી હવે રાજસ્થાનમાં રામદીપે કર્યો છે પ્રવેશ.